જય હિન્દ. આજના વિડીયોમાં આપણે એક એવા પોર્ટલ વિશે વાત કરીશું જે દરેક ગ્રામજન્ય નાગરિકોને મદદરૂપ બને છે. ગ્રામજન્ય નાગરિકોને શહેરના ધક્કા ખાવા નહીં પડે. ગુજરાત સરકાર દ્વારા ડિજિટલ ફાઇબર નેટવર્ક સાથે ગ્રામ પંચાયતોને જોડવા માટે ગુજરાત ડિજિટલ સેવા સેતુ કાર્યક્રમનો પ્રથમ તબક્કો શરૂ કરવામાં આવ્યો છે. ગામોમાં હાઈ સ્પીડ નેટવર્ક પ્રદાન કરવા માટે ઓક્ટોબર બે હજાર વીસના રોજ સત્તાવાર રીતે ડિજિટલ સેવા સેતુ યોજના શરૂ કરવામાં આવી હતી. ગુજરાત સરકારે લગભગ પાંચસો જેટલા ગામડાઓમાં સો એમબીપીએસનું ઓપ્ટિકલ ફાઇબર નેટવર્ક લગાવવામાં આવ્યા છે. ગુજરાત ડિજિટલ સેવા સેતુ યોજના એ ગુજરાત સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલી એક અનોખી પહેલ છે, જેનો મુખ્ય ઉદ્દેશ્ય ગ્રામ્ય વિસ્તારોમાં લોકો સુધી ડિજિટલ માધ્યમથી વિવિધ સરકારી સેવાઓ પહોંચાડવાનો છે. આ યોજના અંતર્ગત તાલુકા કે જિલ્લા મથક સુધી જવાની જરૂર વગર લોકો પોતાના ગામમાં બેઠા બેઠા જ જરૂરી પ્રમાણપત્રો અને ડોક્યુમેન્ટ મેળવી શકે છે. આ યોજનાથી મુખ્ય ઉદ્દેશ્ય શું છે? તો લોકોને વિવિધ જરૂરિયાતની સેવાઓ ઓનલાઈન પૂરી પાડવી. લોકોને વિવિધ સેવાઓ માટે સરકારી કચેરીઓની રૂબરૂ મુલાકાત કરવાની જરૂર રહેતી નથી. રાજ્યના અંતરિયાળ વિસ્તારોમાં રહેતા લોકોને સરકારી સેવાઓ મેળવવામાં મુશ્કેલી ન પડવી જોઈએ. સમગ્ર રાજ્યમાં એક મજબૂત ઓપ્ટિકલ ફાઇબર નેટવર્ક ઊભું કરવું. ગામડાના નાગરિકોને સરકારી કામ કે તેમજ સરકારી ડોક્યુમેન્ટ્સ માટે શહેરી કચેરીઓના ધક્કા ખાવા પડતા હોય છે, જેનું એકમાત્ર સોલ્યુશન હવે આવી ગયું છે, જેનું નામ છે ડિજિટલ સેવા સેતુ કાર્યક્રમ. આજ સુધીમાં હજારો લોકોને ગુજરાત ડિજિટલ સેવા સેતુ યોજના દ્વારા લાભ મળ્યો છે. લોકો પોતાના ગામેથી જ આવક, જાતિ, રહેઠાણ જેવા પ્રમાણપત્રો મેળવી શકે છે, જે પહેલાં શહેરમાં જઈને કલાકો ઊભા રહીને લેવા પડતા હતા. ખાસ કરીને વૃદ્ધો, મહિલાઓ અને શિક્ષણ કે રોજગારી માટે દસ્તાવેજો જરૂરી હોય છે તેવા યુવાનો માટે આ યોજના એક આશીર્વાદ સાબિત થઈ છે. આ યોજના થકી તમે કઈ કઈ સેવાઓ મેળવી શકો છો? તો આ યોજના હેઠળ વિવિધ સેવાઓ ગ્રામ પંચાયત કચેરી દ્વારા ઉપલબ્ધ કરવામાં આવે છે, જેમાં મુખ્યત્વે સામેલ છે: આવકનું પ્રમાણપત્ર, જાતિ પ્રમાણપત્ર, રહેઠાણ પ્રમાણપત્ર, વય સર્ટિફિકેટ, દાખલાની નકલ, સાત બાર અને આઠ એના દાખલા, ખેડૂત આધારિત દસ્તાવેજો, ઘરકુલ સંબંધિત સર્ટિફિકેટ, માનવ કલ્યાણ યોજના માટે આવશ્યક ડોક્યુમેન્ટ. આ તમામ સેવાઓ તમને ગ્રામ પંચાયત લેવલ પર ઓનલાઈન માધ્યમથી આપવામાં આવે છે. તમારે કોઈ પણ કચેરીમાં રૂબરૂ જવાની જરૂર રહેતી નથી. આ યોજનાનો લાભ કેવી રીતે લેવો? તો લાભ લેવા માટે તમારે તમારા ગામની પંચાયત કચેરી પર જવું પડશે, જ્યાં ડિજિટલ સેવા સેતુ યોજના હેઠળ સમર્પિત ઓનલાઈન સેવા કેન્દ્ર કાર્યરત હશે. ત્યાં હાજર વિલેજ કોમ્પ્યુટર ઓપરેટર એટલે કે વીસીઈ તમને જરૂરી સેવા માટે અરજી કરવામાં મદદ કરશે. તમારા આધાર કાર્ડ, ફોટા અને જરૂરી દસ્તાવેજો સાથે લઈને જવાનું રહેશે.
gujarat ડિજિટલ સેવા સેતુનું રજિસ્ટ્રેશન કેવી રીતે કરવું? જો તમે વેબસાઇટ ઉપર પહેલેથી જ અકાઉન્ટ બનાવી લીધેલું છે તો તમારે લોગિન બટન ઉપર ક્લિક કરીને લોગિન કરવાનું રહેશે, અથવા તો જો તમે પહેલીવાર આ વેબસાઇટ ખોલી રહ્યા હોવ તો રજિસ્ટ્રેશન બટન ઉપર ક્લિક કરીને તમારે રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. રજિસ્ટ્રેશન કરતી વખતે મોબાઈલ નંબર, ઈમેલ આઈડી અને પાસવર્ડ બે વાર ટાઈપ કરીને કેપ્ચા ફિલ કરી સેવ બટન પર ક્લિક કરી દેશો એટલે તમારું રજિસ્ટ્રેશન થઈ જશે. રજિસ્ટ્રેશન થયા બાદ વેબસાઇટના હોમ પેજ પર આવીને ફરીથી લોગિન બટન પર ક્લિક કરો. લોગિન બટન પર ક્લિક કર્યા બાદ જ્યારે તમારે રજિસ્ટ્રેશન વખતે આપેલી માહિતી ઈમેલ આઈડી એન્ટર કરીને લોગિન કરવાનું રહેશે. ડિજિટલ ગુજરાતમાં લોગિન કર્યા બાદ તમારી સામે એક પેજ ઓપન થશે, જ્યાં તમને વિવિધ યોજનાઓનું લિસ્ટ જોવા મળશે. રેશન કાર્ડની તમામ કામગીરી, આવકનો દાખલો, જાતિનું પ્રમાણપત્ર, ખેડૂત પ્રમાણપત્ર, વારસાઈ પ્રમાણપત્ર, વિધવા સહાય યોજના, વૃદ્ધ સહાય યોજના, સંકટ મોચન યોજના, વહાલી દીકરી યોજના, કૃષિ સહાય યોજના, આવી ઘણી બધી તમામ માહિતી તમને સ્ક્રીન ઉપર જોવા મળી રહેશે. તો તમારી જરૂરિયાત મુજબ તમે અહીંયા એપ્લિકેશન કરી શકો છો. આ પોર્ટલ દ્વારા મુખ્ય ફાયદો એ છે કે લોકો પોતાની જરૂરી સેવાઓ ઓનલાઈન મેળવી શકે છે અને તેમને સરકારી કચેરીઓની રૂબરૂ મુલાકાત લેવાની જરૂર રહેતી નથી. સરકારની યોજનામાં આગામી સમયમાં વધુ નવી સેવાઓ પણ આ યોજના હેઠળ ઉમેરવામાં આવશે, જેમ કે આધાર અપડેટ, પાન કાર્ડ સેવાઓ, બેંક સર્વિસ અને અન્ય વિવિધ ઓનલાઈન કામો પણ આ યોજનામાં સમાવેશ કરવામાં આવશે. જો તમારા ગામમાં પણ હજુ સુધી આ યોજના શરૂ નથી થઈ તો તાત્કાલિક તમારા ગામના સરપંચ કે ગ્રામસેવીને સંપર્ક કરો અને gujarat ડિજિટલ સેવા સેતુ યોજનાનો લાભ લેવા માટે તૈયાર રહો. મારા આ વિડીયોને તમારા ગામના લોકો સાથે શેર કરો, જેથી બધાને આ યોજના વિશે જાણકારી મળે. હવે સરકારી કચેરી નહીં, તમારું ગામ બને તમારું સેવા કેન્દ્ર.